રાજકોટના કોઠારિયા સોલવન્ટ પાસે ગુલાબનગર શેરી નંબર 3માં રહેતા રીઢા તસ્કર પ્રદીપ ઉર્ફે પદ્યો કાળુભાઈ પઢેરિયાને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લઈ પૂછપરછ કરતા છેલ્લા 20 દિવસ દરમિયાન તેણે સુરત, જુનાગઢ અને અમદાવાદમાં ગરફોડ ચોરી કર્યાની કબૂલાત કરી હતી. આરોપીએ ગર્લફ્રેન્ડને ફરવા લઈ જઈ ચોરીના બનાવને અંજામ આપ્યો હતો. આ શખ્સ રેકી કર્યા વગર ધોરા દિવસે ગણતરીની મિનિટોમાં બંધ મકાનમાંથી ચોરી કરતો હતો. ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીના આધારે રીઢા તસ્કર પ્રદીપ ઉર્ફે પદિયાને તેની ગર્લફ્રેન્ડ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી સોના ચાંદીના દાગીના અને બે મોબાઈલ ફોન સહિત કુલ 5.30 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેની સાથે તેની ગર્લફ્રેન્ડ મળી આવતા તેની માતાને સોંપી દીધી હતી. સુરતમાં તેણે ચોરી કર્યા બાદ સ્થાનિક પોલીસને તેના વિશે માહિતી મળી હતી, જેથી રાજકોટ ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરતા ક્રાઇમ બ્રાન્ચે રીઢો તસ્કર પ્રદીપ ઉર્ફે પદિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.